જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મકર સંક્રાંતિ વિશે શ્રવણ કરીશું. સનાતન ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. આ તહેવાર દર વર્ષે સૂર્ય ભગવાનના મકર રાશિમાં પ્રવેશની તારીખે ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી બહાર આવે છે અને મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને મકર સંક્રાંતિ કહેવાય છે. આ દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પણ પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે ભક્તો ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને ધ્યાન કરે છે. શાસ્ત્રો મુજબ મકર સંક્રાંતિની તિથિએ ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિને શાશ્વત ફળ મળે છે તેમજ બધા પાપોમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિનો તહેવાર તે દિવસે ઉજવવામાં આવે છે જ્યારે સૂર્ય મકર રાશિમાં સંક્રમણ કરે છે. આ તહેવાર જાન્યુઆરી મહિનાની ચૌદ કે પંદર તારીખે સૂર્યના સંક્રમણ અનુસાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનું એક અલગ જ મહત્વ છે. ભારતમાં આ તહેવાર જુદા જુદા નામોથી ઓળખાય છે. તેને પોંગલ, ખીચડી, મકર સંક્રાંતિ, લોહરી, ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે દાનનું પણ ઘણું મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને ઘણા લોકો ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા જાય છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, કારણ કે આ સમયે ખેડૂતો ખેતરમાંથી ડાંગરની કાપણી કરે છે અને પાનખર ઋતુ સમાપ્ત થાય છે, વસંત ઋતુ શરૂ થાય છે. તેથી જ ખેડૂતો મકર સંક્રાંતિને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તરાયણમાં જાય છે અને આ કારણથી મકર સંક્રાંતિને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. ઉત્તર ભારતમાં સંક્રાંતિના તહેવારને ખીચડી તરીકે ઓળખવામાં આવે છે. સ્વાસ્થ્ય માટે ખૂબ જ સરળતાથી પચી શકે તેવો ખોરાક સારો રહે છે અને ખીચડીને શનિનો કારક માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાથી ગ્રહ દોષો દૂર થાય છે. મકર સંક્રાંતિના દિવસે દાનનું ઘણું મહત્વ છે. આ તહેવાર પર લોકો તલની ચીકી, શેરડી અને લાપસી ખાય છે. આ સાથે લોકો પતંગ ચગાવે છે. આખો દિવસ આનંદ ઉલ્લાસથી ઉજવણી કરે છે. આ સાથે લોકો ગાયને ઘાસચારો ખવડાવે છે. મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાનનું પણ ઘણું મહત્વ છે. જેઓ ગંગા સ્નાન નથી કરી શકતા તેઓએ સ્નાન કરવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. સૂર્યદેવને કાળા તલ નાખીને અર્ઘ્ય ચડાવવામાં આવે છે. આ સૂર્યદેવની પૂજા કરવાની પરંપરા સદીઓથી ચાલી આવી છે. હિન્દુ ધર્મમાં આ તહેવાર ખૂબ જ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. આ તહેવાર નવા પાકના આગમનને ચિહ્નિત કરે છે અને ભારતના જુદા જુદા ભાગોમાં જુદા જુદા નામોથી ઓળખાય છે.
મકર સંક્રાંતિ એ નવા પાકના આગમનની ઉજવણી છે. આ દિવસે ખેડૂતો સૂર્ય ભગવાનનો આભાર માને છે, જેમણે તેમને સારો પાક આપ્યો. આ તહેવાર પર સૂર્ય ભગવાનની પૂજાનું ખાસ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય ભગવાન બધા જીવોને જીવન આપે છે. આ દિવસે સૂર્યદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ વ્રત કરનાર વ્યક્તિએ સૂર્યદેવની પ્રતિમાને સ્થાપિત કરવી, તેમને ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને ફૂલ, ચંદન, સિંદૂર, અક્ષત વગેરે અર્પણ કરવા અને સૂર્ય ભગવાનના મંત્રોનો જાપ કરવો, તેમની સ્તુતિ કરવી, સૂર્ય ભગવાનને ભોગ અર્પણ કરવો, તેમને ફળો, મીઠાઈ અને નાળિયેરનો પ્રસાદ અર્પણ કરવો. ત્યારબાદ સૂર્ય ભગવાનની આરતી કરવી અને પ્રસાદ આડોશ પડોશમાં વહેંચી દેવો. આ દિવસે ગરીબોને દાન કરવું જોઈએ. તલનું દાન કરવું વિશેષ શુભ માનવામાં આવે છે. તદુપરાંત ગરીબોને કપડાં અને ભોજન કરાવવું. આ દિવસે બ્રાહ્મણને પણ ભોજન કરાવવું અતિ ઉત્તમ માનવામાં આવે છે. બ્રાહ્મણને ભોજન કરાવવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને આ દિવસે ખીચડીનું ખાસ દાન કરવું જોઈએ. તેનાથી સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ગરીબોને જો શિયાળાની ઠંડીમાં ધાબળાનું દાન કરવામાં આવે તો ભગવાન સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને અનેક ઘણા આશીર્વાદ આપણને મળે છે. આ દિવસે ગાયને ઘાસ ખવડાવવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, તો ગાયને જરૂરથી ઘાસ ખવડાવવું જોઈએ તથા ગોળ અને રોટલી પણ ખવડાવવા જોઈએ. આ સિવાય તમે તલની ચીક્કી, તલના લાડુ પણ દાન કરી શકો છો. સ્નાન, દાન અને પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરતી વખતે ખાસ મંત્રોનો જાપ કરવામાં આવે તો તેનાથી વ્યક્તિને કાર્યોમાં સફળતા મળે છે. આ દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી વ્યક્તિને અપાર ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યદેવની પૂજા કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મકર સંક્રાંતિના દિવસનું મહત્ત્વ જાણ્યું, આ દિવસને મકર સંક્રાંતિ કેમ કહેવામાં આવે છે તે પણ જાણ્યું અને આ દિવસે સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવાની, દાનમાં કઈ કઈ વસ્તુનું દાન કરવાનું તેના વિશે પણ શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોનો પ્રચાર કરજો અને વિડીયોને લાઇક કરજો. કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.